હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં બાળમેળો યોજાયો હતો. હાંસોટના સાહોલની પ્રાથમિક શાળામાં 27 જુલાઈના રોજ સવારે 11 કલાકે બાળમેળો યોજાયો હતો, જેમાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત ધોરણ 1થી 5ના બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે શાળાના આચાર્ય નિલેશકુમાર ડાહ્યાભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ બાળમેળો અંતર્ગત બાળકોને બાળવાર્તા, બાળવાર્તા આધારિત નાટક, માટીકામ, છાપકામ, કાતરકામ, ચીટકકામ, ગડીકામ, રંગપૂરણી, કાગળકામ, બાળ રમતો, એક મિનિટ પઝલ્સ, હાસ્ય દરબાર, ગીત સંગીત અભિનય, પપેટ શો, ગણિત ગમ્મત, વેસ્ટમાંથી બેસ્ટ, વિજ્ઞાનના સાદા પ્રયોગો, વેશભૂષા વગેરે પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું, જેમાં બાળકોને ખૂબ મજા પડી હતી. હાંસોટના બીઆરસી કોઓર્ડિનેટર અશોકકુમાર પટેલે પણ મુલાકાત લીધી હતી.
પ્રાથમિક શાળા સાહોલ, આચાર્ય શ્રી નિલેશ કુમાર સોલંકી. આજરોજ અત્રેની પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ બાળ રમતો, બાળ વાર્તા, માટીકામ, છાપકામ, બાળ રમતો, કાતરકામ, ચિત્રકામ, ઘડીકામ, ભરતપૂર્ણી, એક મિનિટ પઝલ્સ, અભિનય ગીત, ગીત સંગીત જેવા પ્રવૃત્તિ કરી હતી અને બાળકોને આ પ્રવૃત્તિમાં ખૂબ જ મજા પડી હતી. આ સાથે
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત એક ધોરણ 1થી 5 બાળમેળાનું સુંદર આયોજન પ્રાથમિક શાળા સાહોલ ખાતે કરવામાં આવે છે. નવી શિક્ષણ નીતિમાં બાળકો જીવન કૌશલ્યોથી સુસજ્જ થાય તેમજ સામાજિક જીવનમાં બાળકોને ઉપયોગી થાય તેવી સ્કિલ બાળકોમાં ડેવલપ થાય તેવા હેતુસર શાળામાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત નવી ભલામણ કરવામાં આવેલ છે, જેમાં બાળકો ભાર વિનાનું ભણતર, બેગલેસ દિવસ અંતર્ગત શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત હાંસોટ તાલુકાની 54 શાળાઓમાં આજરોજ બાળમેળાનું આયોજન કરવામાં આવેલ હતું. તે પૈકી આજરોજ સાહોલ પ્રાથમિક શાળા ખાતે મુલાકાત લેતા સાહોલ પ્રાથમિક શાળામાં બાળમેળા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળવાર્તા, બાળવાર્તા કથન, માટીકામ, છાપકામ, બાળ રમતો, કાતરકામ, ચિતરકામ, ગળીકામ, રંગપૂરણી, કાગળકામ, બાળ રમતો, એક મિનિટ પઝલ, હાસ્ય દરબાર, ગીત સંગીત, અભિનય, પપેટ શો, ગણિતની ગમ્મત, વેસ્ટમાંથી બેસ્ટ, વિજ્ઞાનના પ્રયોગો, વેશભૂષા વગેરે જેવી વિવિધ પ્રવૃત્તિઓ આધારિત પ્રવૃત્તિઓ બાળકોમાં કરવામાં આવે છે. તો સાહોલ પ્રાથમિક શાળામાં આ બાળમેળાનું સુંદર આયોજન કરવા બદલ બીઆરસી કોઓર્ડિનેટર તરફ વતી સમગ્ર શાળા એસએમસી પરિવાર તેમજ શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.